પાદરા ખાતે આવેલી ખાનગી ફાર્માસ્યુટિકલ કંપનીમાંથી કામદારોને એકાએક છૂટા કરી દેવામાં આવતા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. પાદરા રોડ ઉપર આવેલ ડભાસા ખાતે ઇલિજિયમ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપનીમાં કામ કરતા કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા હતા. ડભાસા ખાતે આવેલ ઇલિજિયમ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપનીમાં છેલ્લા 27 વર્ષથી નોકરી પર હોય ત્યારે 50 કામદારોને અચાનક જ નોકરી પરથી છૂટા કરી નોકરી પર આવવાની ના પાડી દેવામાં આવી હતી. કોઈપણ જાતની નોટિસ આપ્યા વગર કામદારોની કંપની દ્વારા ગેટ પરથી નોકરી પર ન આવવા દેતા કર્મચારીઓએ કરણી સેનાના આગેવાન લખન દરબારને સાથે રાખીને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ગ્રેજ્યુટી યોગ્ય પ્રમાણે આપો, ફૂલ એન્ડ ફાઇનલ આપો. આવી સાહેબ ગ્રેજ્યુટી એ લોકોને આપી છે ફૂલ એન્ડ ફાઇનલ ને બધી રીતે ફૂલ એન્ડ
ફૂલ એન્ડ ફાઇનલ લેટર છે.
એ આ પગાર તો અમારો સાહેબ, અમારો જ પગાર છે, સમજો ને.
ફાઇનલ.
આ પગાર
હવે આ કંપનીમાં આ બધા કર્મચારી બીજા બહાર છે, એ લોકોને 25 25 20 20 વર્ષથી કામ કરે, 25 28 20 વર્ષથી.
27 વર્ષ, 27 વર્ષ.
હવે આ લોકોને છૂટા કર્યા ને તો ગ્રેજ્યુટી સાહેબ ખાલી 15,000 આપી, કોઈકને 16,000 આપી, કોઈકને 15,000 આપી, એવી રીતે ગ્રેજ્યુટી આપી. સાહેબ તમે વિચારો, 20 વર્ષથી 25 વર્ષથી નોકરી જે માણસ કરતો હોય એને પછી ફૂલ એન્ડ ફાઇનલ 15,000 રૂપિયા મળે. આ પહેલી આ કંપની હશે. હવે આ કંપનીને સજા ના મળે તો
અને કંપની નોકરી અમે કરી સાહેબ, આ જોઈ લો,
20 વર્ષ, 20 વર્ષ.
20 વર્ષ 7 મહિના અને 20 દિવસ.
વિચાર કરો સાહેબ. એટલે આ તમે અને જે ફ્રોડ છે ને એટલો બધો, અને આ લોકો બિચારા કેટલા મહિનાથી ધક્કા ખાય છે, પરંતુ કોઈ
પાદરા તાલુકાની અંદર જે પાદરા જંબુસર રોડ ઉપર કંપની આવેલી છે, ઇલેજિયમ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપની છે. એ કંપની દ્વારા અમને 11 મહિના 22 તારીખે નવેમ્બરે છૂટા કરી દીધા, વગર કારણસર, વગર નોટિસ વગર. અને અમે ગેટ ઉપર તો તમામ કામદારો રાત્રે નોકરી લાગે, એમને પણ રાત્રે કાઢી મેલા, સવારે જ્યાં સવારે કાઢી મેલા, સેકન્ડ શિફ્ટમાં ત્યાં વગર નોટિસ વગર આ લોકોએ. અને અમને જે હિસાબે પોસ્ટ દ્વારા મોકલાયેલો છે 15,000 રૂપિયા, 15,000 રૂપિયા આપીને અમે છૂટા કરી દીધા. અમારી માગણી એ છે કે તમારે અમને આ રીતે હિસાબ આપીને છૂટા કરવા હોય તો અમારો જે 60 વર્ષનો હિસાબ જે થતો હોય એ અમને આપે, અમને માન્ય છે, અમે લેવા તૈયાર. તમારે ફેક્ટરીવાળાને અમારે રાખવા ના હોય, તમારે અંદર કંપનીને નોકરી પણ નથી કરવી, તો આપણે આપી શકો છો તમે અમને હિસાબ. અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલો છે. કલેક્ટર સાહેબે શ્રીએ એવું કીધું છે કે હું એ કંપની પર એક્શન લઈશ. એ વાત અમારે વાતો કાટો કરીને આવ્યા છે સાહેબ જોડે.